જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, દિવાળી એટલે પ્રકાશનો પર્વ અને પ્રકાશના આ પર્વ દિવાળી અને નૂતન નવા વર્ષના દરેક વ્યક્તિ એકબીજાને જીવનમાં અંધારા દૂર થાય અને પ્રકાશ ફેલાય, જીવન સુખમય બને, સમૃદ્ધ બને, પરિવારમાં ખુશહાલી આવે તેવી શુભેચ્છાઓ પાઠવતા હોય છે. ત્યારે વાત કરીશું નબળી આર્થિક સ્થિતિ હોય, માતા પિતા વિહોણા, એચઆઈવી ગ્રસ્ત બાળકો તેમજ વિધવા બહેનો આ પર્વને ખુશહાલી સાથે ઉજવે તેવા શુભ આશયથી કરવામાં આવેલા સેવા કાર્યની. જી હા, રાજ્યના સરહદી અને આદિવાસી બાહુલ વિસ્તાર એવા છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલ કેમ્પસ સ્થિત ART સેન્ટર અને છોટાઉદેપુર ખાતે AP plus સંસ્થા વડોદરા દ્વારા અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ દિવાળી નિમિત્તે AP plus એનજીઓના વિહાન પ્રોજેક્ટના સહયોગથી જરૂરિયાતમંદ, આર્થિક રીતે નબળા અને માતા પિતા વિહોણા એચઆઈવી ગ્રસ્ત બાળકો તેમજ વિધવા બહેનોને મીઠાઈ, ફરસાણ, ટિફિન ડબ્બા તેમજ શિયાળાની ઋતુમાં ઠંડીથી રક્ષણ મળે તેવા ઉદ્દેશ્ય સાથે ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવા કાર્યમાં જનરલ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર કેવલ મોદી, એઆરટીના નોડલ ઓફિસર ડૉક્ટર સતીશ પ્રત- પ્રસાદ, એઆરટીના medical officer doctor Veenaben Rathwa, R T centre counsellor Mayursinh Chauhan, A R T lab technician Jayeshbhai Vankar, staff nurse cum pharmacist Vrindaben Kapadia, AP plus N G O Vihaan પ્રોજેક્ટના અશ્વિનભાઈ રાઠવા, ચાઇલ્ડ લાઇનના પ્રતિનિધિ રાજીવ રાઠવા તથા પ્રકાશ બારિયાના આર્થિક સહયોગથી આ સેવા કાર્ય કરવામાં આવ્યું હતું. એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.